રાવણા સભાવાળું રમેળ આલી દોઢ લેવા આશન વાત નહીં. મને ફટફટ થાય કે આવશે કે નહીં આવે પીડા, પણ અમે હોતની હવાર કરી અને અમે હોતનામાં વર રાખીને આ ગોગો શીખું તો તમારી વાડે ગુવાડીનો રક્ષણ કરી રહ્યો. એ વાટા ખાટા કોઈને આબ્બા આલ્યું નહીં ભાઈ. અને મારો ભગવાન હુની સીધા શક્તિ કળા રાખશે પીરા. આવું મારા સિકોતરના રોમ કે છે ભાઈ. હે રાવણા સભાવાળું
આ ગાડલા પડ્યા છે ને, લાવો કઈ.
નવીન આ ત્યાં સોપડા લખી નાખજો.
ખમા ખમા.
એ મારી માતા રમેલમાં શોધ વિશે બસ જાટવાના તમને પતંગમાં નરે.
હવે ભૂલ નહીં કરે.
હવારે આ તમારા 100 વર્ષ પતી દે રાવણા, પણ વ્યવહાર લખીને દાદુ, કેમ કે આ કળદક છે એટલે હવારે વધારાના વ્યવહાર ન થાય.
ના ના, નથી કરવા હવે. જેટલા થાય એટલા ઘણા, વધારે કોઈ કરવું.
મારો ભગવાન આવું કહે છે ભાઈ. અને મારો રોમ નવીન કદાચ તમારા હજાર સરતા મોદો રાખશે અને મારો ભરપૂર સદાય તમારી જય રાખશે ભાઈ.
હા, કેસરો તો હા કરજો ને.
શિવ મારો પ્રભુ.
ઓલા ધરે ને પ્યાલા, ઓલા લાયક નહીં ગ્લાસ.
એ રાવણા હવે મારા પ્યાલાની તૈયારી કરતો.
એક થાળી લાવો.
હા રમેશ ચોથામાં વડાવે માતા આવી લે. હમણાં ભાઈ માં વડાની શિવોતર છું. શિવ મારો પ્રભુ બોલી બીજું બોલ્યો છે પીરા ભાઈ ભૂપાજી, મારા ભગવાન આવું કે છે કે સમય મણાની ભૂલ થાય, તમારી દેવાની નહીં થતી, ભૂલ તમે કરો ને ભોગવો છો.
આમ પલોઠી વાળીને કહી દો.
સાચી વાત છે
આવો હું માતા કહું છું, કોઈ માતા ભૂલ કરતી એટલે મારો સમય મારી પડાઈ.
નથી.
એ દાડા હું માતા લાવ્યો એટલે રામણા સભા વાળું, એ દાડા ભાઈને કોઠે માતા હતી.
આમાં આમાં
પણ એ રાવણો કદાચ પંથના ભૂલ પડી ગયા છે પ્રકાશ, કોઈ વેણ કમણ માતા થઈ ગયું છે પ્રકાશ.
આમાં
હા ભાઈ,
અને માતા તે દાડાની સપાઈ હું વળાય માતા કહું છું. પણ જો કદાચ ભર્યા રાવણા બોલું છું અને તો શીખું ના થઈ જઈ છો, હું માતાને બોલાવું નકા નહીં બોલાવું, આવું પીરા કહું છું. હા પછી તમારા જો બધું જોઈતું હોય તો મારા નહીં મેળાવે તો હું તને શીખુતર પાછી આલું, નકા શિકોતર માતા નહીં આવે ભાઈ.
હાજી સાહેબ, વાત હાજી મારી માં. હા,
આવું હું માતા તારાથી પડે તો કે દે કે મારા રસ્તા બધા હવડા હવડા તો માં કઈ મારે કરવું છે પીરા, તારે જાસ તું તો તારા પાટા હવડા હવડાનું ભાઈની માતા આવતો હતો.
ખરી વાત છે ભાઈ. હા, ના પડે એમ તો પડે. હા, તો કઈ મંજૂર તારે જાસ છે, બાકી એ રસ્તા નહીં હેડવાનું કોઈ. ખમા ભાઈ, ખમા.
હે રાવણા સભા વાળો પીરા, મારા શિકોતરના રોમ બધા કહેતા હશે, મારો પ્રભુ મજા કહેતો હશે. જીવન હું વાયની માતા મજા બોલતી હશું. આ ભાઈને વધાવો આલો છે અને જો વધાવાની કલમમાં ઉતરી તો નબાણ મારું નામ માતા નહીં લે.
ખમા ભાઈ, ખમા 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 ખમા.
લે ભાઈ વધાવો થાય તો દેવણ કીધો અને નકામન નાલ દમ વડાની માતા એ ભાઈ. એ રાવણા ખૂબ હારો હું સુખરામ જોગીના આંબોડાની માતા છું. એ પીરા મારી જીદમાંથી ઉતરો તો મારો રમત મારી ગોડી છે અને મારી જીદન ન ઉતરો દુનિયાનું પૂરું ન કરો તો માતા મટી દો.
છે ભાઈ, ખમા મારી ભાઈ.
શું કહું આ ભાઈને વધાવો એમ આલ્યો છે પીરા કે શિકોતર જોઈતી હોય તો બધો મેલી દે તો આજ તને શિકોતર પાસે આલો, નકા વરા બીતી જાય છે.
હા ભાઈ, વાત હાચી માં.
આ એનો વાટીયો તમને ગોચો ધડશે નહીં.
ના, નહીં જડે.
કદાચ અત્યારે મુઠ્ઠીમાં છોડી આલે છે પીરા, આજ મુઠ્ઠીમાં છોડી આલ્યો છે.
અત્યારે ગોતવા વાળા ગોતી છે, પછી કોઈ નહીં ગોતી કે. હા, ખરી વાત છે માં.
આવો પ્રકાશ માતા કેવા આવે છે.
ભૂલ હોય કબૂલ કરો.
શું કહું? રાખ દે ભાઈ પીરા.
હમણાં રાખ. આમાં
આવો મારા ગોગાના ભગવાન બોલતા છે, હું વાયની માતા બોલતી છું.
સતવસન ભાઈ ધન છે તારા તેજને માં.
દીવાણ મારા હાથ બનાવવા નવ તો નહીં થતા હોય ને? હા,
ના, નવાઈ નથી.
એ સભાના મહેમાનો તો હજી મારા પગ પાછા હશે એમ કહું છું. નકર મને જીદ ન દાવા દે.
તો ભાઈ હવે તો માં તારા પગ પાછા રીશે મન કેમ કે
તારા પગ પાછા નહીં હોય, ધણીના પગ પાછા છે
ધણીના
ધણી મારા પેલા
એટલે.
પગ પાછા હોયમાં તારા તો
તો મારી ઉતરે.
મારા ધણીને નહીં કેવરાય. હું તો એમ કહું છું મારી માતાના પગ
ના ના, ધણીને ચોખ્ખો કેવો કેમ એમાં નવાઈ નહીં કે ભાઈ
આમાં માં ધણીના જ પગ પાછા હોય.
એટલે પડાકમાં બોલું.
પડશે, એને જૂતું હશે તો પડશે.
શું કહું ભાઈ? હવે એ તો મેલી જાય પછી બીજી ત્રીજી છૂટ હું માતાને બોલું. એ તો જે હોય મારો ભગવાન કેવરાવે એમાં બોલો પીરા.
ખરું ભાઈ.
પછી ત્રીજી છૂટ કોણ કહી તો પછી ગણ્યામાં જ ગણિત દાતો રહે.
સાચી વાત.
પણ જો આટલો પડતો હોઈશ અને આજથી શિકુતરા વેણમાં બંધાતી છે અને મો વેણ આલું ને માતા તને કોઠા ચડી જાય પીરા, તો હું એમથી કહી દઉં તમે ભૂવા થાજો.
હા ભાઈ,
આ ભૂવો એક છો એ ઘણો, પણ માતાને તમે સમરશો અને કાળી રાતે ટવકો ભણાવો દિલીપસિંહ તો કોમ ન કરો તો મારું
તો હાજર થાય.
વાત હાથી મારી.
નામ માતા નહીં. શું કહું ભાઈ?
વાત હાથી.
દુનિયાના નાળિયેર તાળા મટી જાય.
હા, કાળી રાતે તૈયાર થાય મારી.
આમાં વાયની માતા કેવા આવી જો આવું કઈ ના વેણ આલો દિલીપસિંહ, મારું નામ માતા છે અને મારો ભગવાન આ વેણમાં મને દાવા દે. પ્રકાશ,
ખમા
હા ભાઈ,
હું તો ગોડી છું અને
ખમા મારી.
એ માં ચા ગોડી છે.
મારા દેવ એ ગોડા.
માં તો ઘડી કોઈ
હે રોજામાં આબરૂ રાખ દે, હું નહીં. મારો ભગવાન તેવી લાજ રાખશે.
સેવન.
હે રાવણા, એવું કઈ ના આલો છું પીરા, કે વેણે આલો, પણ માતા જ વીતી હોય દિલીપસિંહ આલો, નકર ન આલો.
હા ભાઈ, હા માં
જેમ કે આના કોટા અવળા છે નરસિંહ, હું માતા આવું કેવા આવે છું અને આના કોટમ પડી ગયા તો પછી તમને ગોચા નહીં દડે.
ખમા.
ની દળે વાત હાચી ભાઈ.
જો કદાચ મારો ભગવાન જી રમેશ તારે અત્યારે ઉગતા પહેલ ઉજી જાતી હશે અને મારો આ શબ્દ ખોટો નહીં પડતો હોય જીવન તો કોતો સુદ બનાવું. આવો મારો શિકોતર નો કેવો છે રાવણા, હું સભાની માતા આવી ભાઈ.
ખમા મારી ખમા. હે મારી દેવનામાં.
આમાં
સૌ છે.
ધન છે તારા તેજને માં.
શિવ પ્રભુ, પણ આટલો મારો પડદો કાલે મારા દાડવાનો ખબર પતી જશે કનવ. શું કહું ભાઈ? આ મારા શિકોતરના દિલીપ ભગવાન કહેતા છે, દિલીપસિંહ હું વાયની માતા મજા કરાવું અને આ પોતે ભાઈઓને મજા બોલું છું, આ અવખા પરિવારને મજા.
ખમા મારી. બસ બસ.
આજથી તમે આ રમેડા લઈ છે ને મારો ભગવાન બોલતો હશે ભાઈ, તો આજ તમારા હોય હબડકા હું માતા કોઈનો દંડ ધર્માદો પાડતી નથી.
ખમા ખમા મારી ખમા.
શું કહું?
ખમા ભાઈ.
પણ ભૂલ્યા અહીંયાથી માર્ગે હેડજો
હા કર્યો છે.
હા બરોબર.
અને મળે એ પૂન કર દો તો કોઈ કઈ તમારે કોઈ દાડો દુઃખ નહીં આપવાનું. હું મારી માતાનું કેવું છે.
બસ બસ.
આવો કઈ લા પાવડિયા મારદા દોડી ઘડીક બહુ સિકોતર માતા રમેશના કોઠે ઉતરો. હે સભાના મહેમાનો, શિવ પ્રભુ ઢોલ ભડાકા દોડી મારદા માતા આવી લ્યા.
ખમા ભાઈ.
એ દિલીપસિંહ તમારો ભાઈબંધ છે, અથવા છે ને એમાં માતા એવું કહો.
હા
આ મારી ઘડીક દર્શન દેવા દો, કદાચ તો ઉગતા ભણે આવે મારી શિકોતર હોય અને તારો શબ્દનો વેણ લઈને આવે માતા, તો ઘડીક લટકો મારવા આવી જાય, જગતને જાણ પડે કે વાયની માતા કેવી છે. ખમાભાઈ
પણ મારું વેણ જ પડે, વધાવો નથી પડતો આટણે.
તો મારે તું પાડ દે ભૂખા કહેતી.
તો મનસુખ આ રાવણું છે બરોબર, અને આની મલિકોરા હાથ પડે અને હું સિકોતર
ખમા ખમા ભાઈ ખમા
છે ભાઈ છે.
બોલું આટાણે મલકુરના ઠેબાની કાળાની બત્રી સીધી તો કદી સિકોતર છું. આ અને મારું આટાણે જે છે એ રાવણા મારે બીજું કોઈ કેવું નથી, પણ માતાને એક મારું વેણ પાળે, મારું વેણ મત કહે, બીજું મારે કોઈ કોમ, કોઈનું કોમ નથી.
ખમા.
અડધા આ તો કદી નવું મારું નોમ સિકોતર અને વાયના ગોગાનું બોલ રાચી આ હું સિકોતર આટણે
બસ બસ
તો ભાઈ આવે તો આ બાજુ નકા પુરાણા લાભી નથી.
ના આવશે તો વાત
આમાં તો 14 તારા તૂટી ગયા. ભાઈ તમારો રજો આગળ વધવે.
તાર આવશે.
આ મારી રાતના ધોરદાવાના બે
આમ આમ કરતા કરી લેજે, હું પીજો આગળ એને.
એટલો દરબાર તો દિલીપસિંહ ન કરાવો મારું ધોણું મટી જાય. હું રાતે બોલે તે હવારે બોલી જ જાઉં.
હું આટણે ચોમું પૂછું અને મારા વેણમાં ઊભી છે સિકોતર.
શું કહું ખમા બીજું મારે કોઈ ભુવનથી કરવા કોઈ નહીં, પણ તમે આટલા જોડે રાખશો કોઈ દાડા એરિયા શરમ રાખશે.
ભાઈ
આવું હું મારું
હાલો ગોગાના પ્યાલો હાલો. પાવળીઓ તમારે છે? હજો પાવળીઓ.
બાવળીઓ મારે ગણપતિ મહારાજ લીધા, પણ હવે તો
હે
ગણપતિ મહારાજ લીધા.
એ સભા વાળો દો એક તો મારો ગ્રહણ નો પ્યાલો આલી જો મને.
રાવળીઓ.
અનિલ મહારાજ ને હાલો
હા, એ અનિલ મહારાજ ગ્રાહક નો પ્યાલો અનિલ મહારાજ હાલો.
હા
અનિલ મહારાજ આવે છે પવન પોતો
બરાબર આયા છે ને મારા.
પણ અહીંયા આયા છે ને, પણ આ હાલો બરો.
પછી એક પ્યાલો તમે લો, એક પ્યાલો દલાના લઈ જાઓ ને એકનો પ્રસાદ કરીને પછી નાખો ના પાવડીઓ પ્રસાદ પાવડીઓ ના લો.
હા, આપણે આ ભાઈ રાતે રેગડિયા કરતો હતો એ ભાઈ ના લીધો.
પાવડીઓ તો હરિયન હોય તો હાલ દો, ઓલો હોય તો બતાવશો. એ પ્યાલો તમે બોલો દેજો
એ તો રાતો
હે
ભાઈ.
એ તો રાજી રાજી રાતો
જે હોય કહેવાનો મતલબ
એમ.
એ તો ખાલી બોલાયો આવ્યો
તો એનો પ્રસાદ થઈ ગયો, બીજું કોઈ જે મારે ખટતો એ ખટતો
હા, તો પછી ઓમી દ્યો. ઓમી તું બી ઓમી ઓમી
સોમજી હતા એમ તમે લીધેલ છે ત્યાં કેમ કે પહેલા આપણે આલ્યો
ના, એ તો નહીં, આ તો દેવનો છે અને દેવના ભગવાન હોય વીરાભાઈ.
ચલો જો હે દલો
ચલો.
તમે લઈ લો પેલો, તમે લઈ લો પેલો.
હે
તમે લો.
હા,
લાવો દલાના.
પાવળિયાને
એ પાવડિયા થઈ ગયું.
એ પ્રસાદી કરો તો પાવડે તમારે ઓલી ભાંગી
તો બસ ધૂપ આલી દીધો.
પડે રાખો.
ધૂપ આલી દેવાનું. આ ધૂપમાં ઉમી દેવાનું તો.
એને નહીં ખટે.
જેટલું લીધેલ છે એટલું કર.
એમાં તો શું કહેવાય, કોઈ કે જાતે અમે નહીં, તમારો છોકરો તમારે આ રમણમાં લાવવું પડે. આવા દેવના બોલ હોય છે ભાઈ, તું ધોણતો હોય કે ન ધોણતો હોય, હાજરી હાલે તમે આ દેવ બોલમાં એટલે તમારે બધું આવી ગયું.
સાચી વાત, વાત હા, એ ગ્રહણ છે એ તો યાદ રાખો.
આ દેવનો વ્યવહાર આર્યો. હવે હું તો શું કરું, આ દેહ છે ને લખી નાખ એટલે પૂછવું ન પડે કે ભાઈ ભૂલી જાય હા કે ના.
ના ના, લખવું જ પડે. પૂછવું ના પડે, ફટ આર્યો કરી જ નાખો, ચોપડો રાખો એક એક બાજુ.
હા બસ ખમા માતા ખમા આપો દેવી બાપ. તમારે તો એક જ પીડા એટલું કે હું
આ પ્યાલા મેલો પર અહીંયા માતાએ.
સિકોતર લ્યો.
માતાને એટલું કહું છું કે હું આ બધું કર્યું તો મને હોના દેવો દોઢ એટલે હું રાજા. કીધું વધારે કોઈ કહેતી નથી. હા, નકર આ દોઢ લેવો ઘડો કાંઠો દે ના આવે કે છે વાંતે પડે છે ને કોક ભૂલ થતી છે ને આમ હશે ને હજાર માણસો કરી નાખે.
વાત સાચી ભાઈ.
ના ના, એવું કશું ના આવે. દોઢ તો કે અમુક ના આવે, કારણ કે કઈ કહેવાનું હોય રહી ગયું તો ના આવે, એવું કશું ના હોય.
સમજી.
હા,
પણ આપણે આનામાં જ દીધો ભાઈ. આ રાતડી અમારા ભગવાન છે,
ના,
નકા ઘઉં છે, રાતડી અમારા ભગવાન.
લે ભાઈ દોઢ
એટલે હવે નવીનલાલ હું ઘડીક ઉઠું, તમે માતાને બોલાવો રે.
એને દોઢનું કીધા હતા એટલે
એ તો એમ કે આવે એટલે.
હા, બધા થોડુંક અમલ ગાળે ગોગાન કોહ બોલ દો બ્રો. એટલે.
ભાઈ એક વાટકીમાં ચડાવો ભાઈ. હા, અમે અહીંયા પડ્યું છે લાવજો.
આ કેસર હોત તો સારું હતું, પણ અમલ ગાળો આવે.
એ શિવ આટણે મારા ચામુંડના સિકોતરના રોમ રોમ ભાઈ. એ શિવ બધા હવને સારું બધા મજા ભાઈ હું મજા કહું છું.
થોડો ગાલતા હોય બીજો હોય આલો બધો.
અન કૃપા કદાચ તારા તેડે મને એમ કીધું કે તારે રહેવું પડશે માતાને તો મારમાં ભેગું થઈ જાય, પણ હું સિકોતર બધાને ભેગા કરીને પછી હેડી પાસે. એ દાડો તો આખો ગયો પણ પકડે બોધીને હેડી એક ભેગો
તો મિત્રો, આપણે રમેલનો વિડીયો અહીંયા પૂર્ણ કરીશું અને અમારા રમેલના જે 5 ભાગ હતા એ તમને 5માંથી કયો સારો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઇક પણ કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો.
હું.
તો સૌને જય શિકોતરમાં, જય ગોગા મહારાજ, હર હર મહાદેવ.